टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital Gujarat. હું છું હિમ. રાજ્યના કૃષિ મંત્રીની અધ્યક્ષતા હેઠળ મહત્વની બેઠક મળવાની છે. કૃષિ મંત્રીની અધ્યક્ષતા હેઠળ gujarat કૃષિ ભાવ પંચની બેઠક મળશે. સાંજે સાડા પાંચ વાગે gujarat કૃષિ ભાવ પંચની બેઠક મળવાની છે. બેઠકમાં આગામી રવિ પાકના ભાવ નક્કી કરવા માટે બેઠક મળશે. રવિ પાકના ભાવ નક્કી થયા બાદ કેન્દ્રીય કૃષિ મંત્રીને ભાવપત્રક મોકલવામાં આવશે. ખાસ કરીને ઘઉં, ચણા, રાઈ, સરસવ અને શેરડીના પાકોના ભાવ નક્કી કરવામાં આવશે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા અને પંચાયત મંત્રી બચુ ખાબડ પણ હાજર રહેવાના છે. બેઠકમાં ભારતીય કિસાન સંઘના આગેવાનો અને હોદ્દેદારો પણ હાજરી આપશે. આ બેઠકમાં બીજેપી કિસાન સેલના આગેવાનો સામેલ થવાના છે. કૃષિ વિભાગના અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહેશે. તો ભાવ પંચની બેઠક કેમ અગત્યની છે? રવિ પાકના ભાવ ઉપર આ બેઠકમાં ચર્ચા થશે. ખેડૂતોના ટેકાના ભાવ રાજ્ય સરકાર નક્કી કરતી હોય છે. આ બેઠકમાં નક્કી થયેલા ટેકાના ભાવ કેન્દ્ર સરકારને મોકલવામાં આવે છે. રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને ટેકાના ભાવની ભલામણ કરે છે. કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની ભલામણને લઈને વિચાર કરે છે અને રાજ્ય સરકારે આપેલા ટેકાના ભાવ ઉપર ચિંતન થાય છે. કેન્દ્ર સરકાર આખરે ટેકાનો ભાવ છે એ નક્કી કરે છે અને ખેડૂતોના હિતમાં નક્કી થાય છે ટેકાનો ભાવ, જે ખેડૂતોને પોસાય, ખેડૂતોને ફાયદો કરાવે, ખેડૂતોને નફો કરાવે એવો ટેકાનો ભાવ નક્કી થતો હોય છે. તો આખી પ્રોસેસ હોય છે અને ભાવ પંચની બેઠક એટલા માટે અગત્યની હોય છે કારણ કે આ જ બેઠકમાં ભાવપત્રક બનતું હોય છે અને એમાં અલગ અલગ પાકોના ભાવ નક્કી થતા હોય છે, જેમાં રાજ્ય સરકાર નક્કી કરતી હોય છે, પછી કેન્દ્ર સરકાર જોડે ભાવ જતા હોય છે અને કેન્દ્ર સરકાર મોહર લગાવતી હોય છે. ત્યારે આ ભાવ પંચની બેઠક ખૂબ જ મહત્વની. તો રવિ પાકના ભાવ ઉપર મંથન થશે. આગામી દિવસોમાં જે રવિ પાક વાવવામાં આવશે એના ભાવ ઉપર મંથન થશે આ બેઠકમાં. એટલે કે ખેડૂતો માટે ખૂબ જ મહત્વની બેઠક છે. ખેડૂતભર રાજ્યભરના ખેડૂતો માટે મહત્વની બેઠક છે. એક બાજુ જ્યારે રાજ્યમાં માવઠું પડી રહ્યું છે અને આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી છે, કમોસમી વરસાદની આગાહી છે, ત્યારે ખૂબ જ મહત્વની બેઠક, કારણ કે આ જ બેઠકમાં આગામી દિવસોમાં કયો ભાવ પાકનો આવવાનો છે એ નક્કી થશે. એટલે કે ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવશે, ખેડૂતોને વધારેમાં વધારે નફો થાય એ દિશામાં આ બેઠકમાં મંથન કરવામાં આવશે, ચર્ચા કરવામાં આવશે. તો ખાસ કરીને ઘઉં, ચણા, રાઈ, સરસવ અને શેરડીના પાકોના ભાવ નક્કી કરવામાં આવે છે આ બેઠકમાં. અને આજે બેઠક આજે મળવાની છે, એમાં સહકાર મંત્રી પણ ઉપસ્થિત રહેવાના છે જગદીશ વિશ્વકર્મા અને પંચાયત મંત્રી બચુ ખાબડ પણ હાજર રહેવાના છે. બેઠકમાં ભારતીય કિસાન સંઘના આગેવાનો અને હોદ્દેદારો પણ હાજરી આપવાના છે. આ બેઠકમાં બીજેપી કિસાન સેલના આગેવાનો સામેલ થવાના છે. કૃષિ વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે.
તો જે વિગતો મળી રહી છે એ પ્રમાણે ટેકાનો ભાવ જે ખેડૂતો માટે આજે નક્કી થવાનો છે, કૃષિમંત્રીની અધ્યક્ષતામાં મહત્વની ભાવ પંચની બેઠક મળવાની છે. કૃષિમંત્રીની અધ્યક્ષતા હેઠળ ગુજરાત કૃષિ ભાવ પંચની બેઠક મળશે. સાંજે સાડા પાંચ વાગે ગુજરાત કૃષિ ભાવ પંચની બેઠક મળવાની છે. બેઠકમાં આગામી રવિ પાકના ભાવ નક્કી કરવામાં આવશે. રવિ પાક જેવા કે જે ઘઉં છે, શેરડી છે, આ તમામ એવા પાક, સરસવ, રવિ પાકના ભાવ નક્કી થયા બાદ કેન્દ્રીય કૃષિમંત્રીને ભાવપત્રક મોકલવામાં આવશે અને ખાસ કરીને ઘઉં, ચણા, રાઈ, સરસવ અને શેરડીના પાકોના ભાવ નક્કી કરવામાં આવશે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા અને પંચાયત મંત્રી બચુ ખાબડ આ બેઠકમાં હાજર રહેવાના છે. બેઠકમાં ભારતીય કિસાન સંઘના આગેવાનો અને હોદ્દેદારો હાજરી આપવાના છે. બેઠકમાં બીજેપી કિસાન સેલના આગેવાનો સામેલ થશે. કૃષિ વિભાગના અધિકારીઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. ટૂંક જ સમયમાં આ જે બેઠક છે એ શરૂ થવાની છે અને આ બેઠકમાં કયા પાકનો કયો ભાવ નક્કી થશે અને કયા પ્રકારનો ભાવ નક્કી કરવો કે જેથી ખેડૂતોને નુકસાન ના થાય, કારણ કે અત્યારે તમે જુઓ માવઠાએ ખેડૂતોની માઠી બેસાડી છે અને સ્થિતિ એવી છે કે માવઠાના કારણે ઘણી બધી જગ્યાએ ખેડૂતોને નુકસાન પણ થયું છે અને એટલે જ જે છે એ રાજ્ય સરકારની આ બેઠક મળવાની છે અને આ બેઠકમાં જે છે એ ભાવ નક્કી થવાના છે. તો આપણી સાથે કોંગ્રેસમાંથી ચિમનભાઈ જોડાયા છે અને ભાજપમાંથી શૈલેષભાઈ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલા તો કોંગ્રેસના જે ચિમનભાઈ જેમની જોડે સવાલ કરીશ. સર, આજે આ બેઠક મળવાની છે, શું લાગે છે બેઠકમાં કયા પ્રકારના ભાવ નક્કી થશે, ખેડૂતોને સંતોષ થશે કે નહીં? તમારો અવાજ નથી આવતો સર, ઓડિયો મ્યુટ છે કદાચ.
હલો, આવે છે અવાજ?
હા બોલો. હા બોલો.
આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે રાજ્ય સરકાર ટેકાના ભાવ ટેકાના ભાવની વાતો કરે છે, કેન્દ્ર સરકાર ટેકાના ભાવની વાત કરે છે, પણ કેટલાય સમયથી હજુ સુધી ટેકાના ભાવ નક્કી નથી થઈ શકતા. અગાઉ પણ જ્યારે પણ ટેકાના ભાવ નક્કી કર્યા તો ટેકાના ભાવ પ્રમાણે ખરીદી એટલા પ્રમાણમાં થતી નથી. એટલે તમે જો રાજ્ય સરકાર ખાલી વાતો કરે છે, ખેડૂતોને અગાઉ વળતરની વાત કરીએ તો જ્યારે પણ નુકસાન થયું ખેડૂતોને ત્યારે જે વળતર આપવાની વાત કરી હતી એમાં આજ દિન સુધી હજુ મોટાભાગનાને વળતર ચૂકવાયું નથી, જે બહુ સમયથી પેન્ડિંગ છે. તો જ્યારે આજે રાજ્ય સરકાર જો ટેકાના ભાવ વ્યવસ્થિત રજૂ કરે ને જાહેર કરે તો સારી વાત છે. બાકી ખરેખર તો ખેડૂતોને આ સરકાર લોલીપોપ જ આપી રહી છે આજ દિન સુધી કે ભાઈ અમે ટેકાના ભાવ, હજુ તો ટેકાના ભાવ અહીંથી કેન્દ્રમાં જશે ને અને પછી નક્કી થશે. તો આજે જ્યારે ખેડૂત પીસાઈ રહ્યો છે, ધારો કે ડુંગળી હોય કે બીજી બધી બાબતો, અગાઉ પણ અમે ચર્ચા કરી હતી ડુંગળીના ભાવ ઉપર, તો ડુંગળી જ્યારે અત્યારે મબલક થઈ છે ત્યારે સરકાર એમાં કશું જ નથી કરી રહી, સરકાર હાથ ઊંચા કરી રહી છે. છેલ્લે ચર્ચા થઈ હતી, શૈલેષભાઈ જ હતા કે ભાઈ અમે ડુંગળી ખરીદી કરીશું, આ કરીશું, ટેકાના ભાવે લઈશું, પણ એમાં આજ દિન સુધી કશું થયું નથી.
ખાલી વાતોના વડો સિવાય વડા સિવાય આ રાજ્ય સરકારે કંઈ કર્યું નથી.
ચીમનભાઈ, શૈલેષભાઈનો જવાબ લઈ લઉં.
અને ફક્ત વાતો વાતોના વડાથી હલો,
શૈલેષભાઈનો જવાબ લઈ લઉં. શૈલેષભાઈ શૈલેષભાઈ ચીમનભાઈ કહી રહ્યા છે કે ખાલી લોલીપોપ આપે છે સરકાર અને જે ભાવ ખેડૂતોને જોઈતા હોય છે એ મળતા નથી એવા આરોપ લગાવી રહ્યા છે.
ચિમનભાઈને તો શું છે, દૂધમાંથી પૂડા કાઢવા હોય એટલે વાતો કરે, એમાં એની વાત સાથે અમે તો સહમત ના જ હોઈએ.
દૂધમાંથી પોરા ના નીકળે, પાણીમાંથી પોરા નીકળે. શૈલેષભાઈ, પેલા તો મહાવરો તો બરોબર બોલો.
એમાંથી કાઢતા આવીશું, એમાંથી કાઢતા આવીશો.
દૂધમાં પોરા ના હોય, પાણીમાં પોરા હોય.
પાણીમાંથી તો પૂડા નીકળે પણ દૂધમાંથી ન નીકળે તોય તમે કાઢો એમ.
તમે દૂધની વાત કરો છો, હવે તમને એ ખબર નથી પોરા દૂધમાં હોય પાણીમાં.
પણ પાણીમાં તો પૂડા હોય જ, પણ તમે દૂધમાંથી કાઢો છો, આવતીકાલે ઘીમાંથી કાઢશો.
પાણીમાં પોરા હોય, દૂધમાં ના હોય. શૈલેષભાઈ, તૈયારી કરીને આવો.
તમે બોલતા હતા એના ઉપરથી જ ખબર પડે છે કે વાહિયાત વાતો કરતા હતા.
હમ.
ચીમનભાઈ, શૈલેષભાઈને જવાબ આપી દેવા દઈએ.
મિનિમમ સપોર્ટ પ્રાઇસ જે ટેકાના ભાવે ખરીદી કરવાની વાત છે, એ ટેકાના ભાવે ખરીદી કરવાની શરૂઆત જ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ થઈ છે, બે હજાર ચૌદ પછી જ થઈ છે એક વાત.
હા
અને ગયા વર્ષે જે ચોવીસ પચીસમાં ડાંગર હોય, બાજરી હોય, જુવાર હોય, મકાઈ હોય, તુવેર હોય, મગ હોય, અડદ હોય કે મગફળી કે તલ હોય કે કપાસ હોય, આ તમામના ટેકાના ભાવ એમાં આઠથી દસ ટકાનો વધારો કર્યો હતો. અને અત્યારે રાજ્ય ભાવપંચની બેઠક મળવાની છે અને એ પણ કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળવાની છે. આમાં તમામ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરો, સચિવો, અધિકારીઓ, ખેડૂતો, પ્રગતિશીલ અધિકારીઓ, પ્રગતિશીલ ખેડૂતો, આ તમામ મળવાના છે. પરંતુ એમાં ખાસ કરીને ઉડીને આંખે વળગે એવી વાત એ છે કે ખેડૂતોને આ ખરીફ અને રવિ પાકમાં શું વાવવું શું વાવવું એની અત્યારથી ખબર પડી જાય કે ભાઈ મગફળીના ટેકાના ભાવ કેટલા છે તો કે આટલા, અડદના ટેકાના ભાવ કેટલા છે તો કે આટલા, ચણાના ટેકાના ભાવ કેટલા છે તો કે આટલા. એટલે એને ખબર પડી જાય કે આ વખતે આપણે શું વાવવું, મગફળી કે ચણા એ તો એને તરત ખબર પડી જાય. એક વાત. બીજું, રાજ્ય ભાવપંચની બેઠક મળે એ પછી કેન્દ્રીય ભાવપંચની બેઠક મળતી હોય છે. કેન્દ્રમાં જ્યારે એમએસપીની બેઠક મળે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ટેકાના ભાવ નક્કી કરવા માટે, અને એ પણ સ્વામીનાથન કમિટીનો જે રિપોર્ટ છે એ સી ટુ પ્લસ ફિફ્ટીન, એટલે ઇનપુટ કેટલા જોઈએ. ખેડૂત ખેતરમાંથી પોતાની જણસ જ્યારે એપીએમસી કે ખુલ્લી બજાર સુધી લઈ જાય છે ત્યારે એને ઇનપુટ કેટલા થાય, ટ્રાન્સપોર્ટેશન, એમને જે પડતર ભાવ, એમના માટે ખાતર, એમના માટે જે ઓજારો છે એ, અને એ હાઉસહોલ્ડ આવક એટલે કે ખેડૂત આખું ઘર કામ કરતું હોય, આ તમામનો સરવાળો કુલ મળીને જે સરવાળો થાય એ જ જે છે એ એમએસપી નક્કી થતી હોય છે. એમએસપી એટલે આમ તો સી ટુ પ્લસ ફિફ્ટીન પ્રમાણે જોવા જઈએ તો દોઢો ભાવ આપવો પડે એવી પણ વાત છે. પરંતુ રિવાઇઝ કરો, બે હજાર એકવીસમાં એમએસપી હતી એના કરતાં પણ બે હજાર બાવીસમાં વધારો કર્યો, બે હજાર ત્રેવીસમાં એના કરતાં પણ વધારો કર્યો, બે હજાર ચોવીસમાં આઠથી દસ ટકાનો વધારો કર્યો, ચોવીસ પચીસમાં પાછો દસ ટકાનો વધારો કર્યો. અને અત્યારે પણ આજે આપણા રાજ્ય ગુજરાતનું ભાવપંચની બેઠક છે, તો ગુજરાતના ભાવપંચની બેઠક પછી એ તમામ રાજ્યની ભાવપંચની બેઠકો થતી હોય છે.
જી.
એ તમામ રાજ્યો પોતાની જણસો જે પ્રમાણે જે વાવતા હોય, ગન્નાના ખેડૂતો હોય માનો કે શેરડીના, તો એ એનો એનો ભાવ મોકલે, એટલે એ બધા મોકલી અને કેન્દ્ર સરકારમાં જતું અને કેન્દ્ર સરકાર આખરે final M S P minimum support price કેટલું આપવું જોઈએ, કયા પાકમાં કેટલું આપવું જોઈએ એ આપતી હોય છે.
જી જી બિલકુલ શૈલેષભાઈ, બિલકુલ
એટલે એ પ્રમાણે એમએસપીના ભાવ નક્કી કરવા માટે આજે ભાવપંચની બેઠક મળી રહી છે.
બિલકુલ બિલકુલ શૈલેષભાઈ, આપણી સાથે આર કે પટેલ કિસાન સંઘના મહામંત્રી જોડાયા છે. આર કે પટેલ, આપનું સ્વાગત છે. પટેલ સાહેબ, જે આ બેઠક મળવાની છે ભાવ પંચની, શું વિચારી રહ્યા છો? આ બેઠકમાં જે ખેડૂતોએ ભલામણ કરી છે એ પ્રકારના ભાવ મળશે ખરા? સંતોષ થશે ખરા જે ભાવ નક્કી થશે એનાથી?
પહેલાં તો હું તમને કહું કે આ ભાવપંચની બેઠક gujarat રાજ્યએ જે ભલામણ કરવાની છે કેન્દ્ર સરકારને એના માટેની છે. ગત બે હજાર બાવીસ ત્રેવીસથી આજે જે ઘઉં, રાયડો છે, ચણા છે, એના અનુસંધાને જે રવિ પાક છે એની આજે ભાવપંચની બેઠક છે. તો જે બે હજાર બાવીસ ત્રેવીસથી બે હજાર પચીસ એટલે બે હજાર ચોવીસ પચીસમાં દસ ટકાનો આપણે એમએસપીના ભાવની અંદર વધારો ભારત સરકારે કર્યો છે. આપણે પણ ગુજરાતની પડતર કોસ્ટના આધાર પર જે પણ ખેડૂત જે જણસ વાવે છે એની જે ખર્ચ થાય છે એ ખર્ચના આધાર પર અને મોંઘવારીના આધાર પર gujarat સરકાર ભારત સરકારને ભલામણ કરતી હોય છે. કુલ મિલાઈને આખા દેશભરના બધા જ રાજ્યોનું કોસ્ટ ઓફ કલ્ટિવેશનનો સરવાળો કર્યા પછી ભારત સરકાર ભાવ નક્કી કરતી હોય છે કે ભાઈ એમએસપીના આધાર પર આ ભાવ નક્કી કરીએ છીએ. સૌથી મહત્વની વાત, આ એમએસપી એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે. એમએસપી થી ભાવ ખરીદવાથી બજારની અંદરથી કેટલોક જથ્થો આઉટ જવાથી બજારની અંદર ભાવ ઉંચકાય એ આ યોજનાનો મુખ્ય હેતુ છે.
બિલકુલ. અને આ વખતની એક્સપેક્ટેશન શું છે? તમે કહ્યું કે ગયા વર્ષે દસ ટકાનો એવો વધારો આવ્યો હતો, આ વખતે આશા શું છે, કેટલો ટકાનો વધારો આવી શકે છે? કારણ કે એક બાજુ માવઠું પણ છે, એટલે ખેડૂતો ઓલરેડી ઘણી જગ્યાએ નુકસાન ભોગવી રહ્યા છે.
મેં કીધું એમ ગત વર્ષે દસ ટકાનો ભાવ વધારો આવ્યો એવું છે નહીં. બે હજાર બાવીસથી બે હજાર ચોવીસની વચ્ચે ભારત સરકારે ઘઉંની અંદર જે એમએસપી નક્કી કરી હતી એની અંદર દસ ટકાનો વધારો કર્યો હતો.
gujarat ગુજરાતની સરકાર પણ દર વર્ષે આઠ દસ ટકા છ ટકા જે કોસ્ટની અંદર જેવો વધારો થયો છે, મેં પહેલાં કીધું એમ આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે. મિનિમમ સપોર્ટ પ્રાઇસની અંદર કેટલો વધારો કરવો ને એના આધાર પર બજાર કેવું ઉચકાય એ દિશા તરફ આપણે આગળ વધતા હોઈએ છીએ. સપોઝ અત્યારે આ વર્ષે ઘઉંનો ચોવીસો ને પચીસ રૂપિયા મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, પરંતુ બજાર અત્યારે ઊંચું છે ઘઉંનું, તો સરકારને ખરીદવો પડતો નથી. સપોઝ બાજરીની અંદર પચીસો રૂપિયા સરકારે બાંધેલો ભાવ છે, તો સરકાર બાજરીની ખરીદીને પ્રાધાન્ય મળે તો ત્રણસો રૂપિયા સરકાર બોનસ આપતી હોય છે ખરીદી ઉપર. તો આજે બજારની અંદર બાજરીનો ભાવ અઠ્યાવીસો ઓગણત્રીસો રૂપિયા પકડાઈ રહ્યો છે. એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એ એક ખેડૂતના આડકતરી રીતે બજાર ઉચકાય અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળે એનું એ માધ્યમ છે. એટલે અમે પણ સરકારને જ્યારે આજે બેસશું ત્યારે ભારતીય કિસાન સંઘ એનો પોતાનો મત રજૂ કરશે.
હમ બિલકુલ પટેલ સાહેબ, એટલે હું એમ પૂછી રહ્યો હતો કે છેલ્લા ચાર પાંચ વર્ષથી જે ભાવ નક્કી કરવામાં આવે છે, જે ભાવ આપવામાં આવે છે, એનાથી તમારા અનુભવ પ્રમાણે ખેડૂતો સંતોષ ખેડૂતોમાં સંતોષ છે ખરા?
હું ફરી ફરીને કહું છું કે જે એમએસપી છે એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, એ ભાવ આપતા નથી આપણે. એનો પચીસ ટકા હિસ્સો ખેડૂતના ઉત્પાદનનો પચીસ ટકા હિસ્સો સરકાર ખેડૂત જોડેથી ખરીદતી હોય છે, બાકીનો હિસ્સો તો ખેડૂતોએ બજારની અંદર જ વેચવાનો હોતો હોય છે. એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસની જે એનો હેતુ છે કે ભાઈ પચીસ ટકા માલ જો મંદી આવે બજારની અંદર, ભાવ એમએસપીથી નીચે જાય તો પચીસ ટકા માલ સરકાર ખરીદી લે અને એના લીધે બજાર પકડી રહે, એનો મુખ્ય હેતુ છે. ખરેખર જો ખેડૂતને કોઈ ભાવ આપી શકે તો સમાજ જ આપી શકશે, સરકાર ભાવ ના આપી શકે. જ્યાં સુધી ખરીદીનો દોર સમાજ નહીં વધારે ત્યાં સુધી ભાવ ખેડૂતને મળી શકે નહીં. વચ્ચે તમે જુઓ તો ડુંગળીનો ભાવ વધી ગયો તો પાછો ઘટી ગયો. એટલે જ્યાં માંગ અને પુરવઠાનું બેલેન્સ બરાબર ના જળવાય તો ભાવ ક્યારે કોઈ સરકાર ના આપી શકે.
ચિમનભાઈ, આર કે પટેલ સાહેબ એવું કહી રહ્યા છે કે ખાલી એમએસપી નક્કી થવાથી અને ખાલી સરકાર ઉપર ખેડૂતોનો જે ભાવ છે એ સંતોષ ખેડૂતોને એમાં ના થાય, કારણ કે સમાજના હાથમાં પણ આ વસ્તુ હોય છે. તમારી સૌથી પહેલા આની ઉપર પ્રતિક્રિયા.
સૌથી પહેલા તો હું તમને એક વાત કરીશ કે ભલામણ કેટલી છે અને ટેકાના ભાવ શું, બે હજાર ચોવીસ પચીસની જ હું ફક્ત વાત કરીશ. તો મકાઈની વાત કરીએ તો મકાઈમાં ભલામણ હતી નવસો રૂપિયાની અને ટેકાનો ભાવ જાહેર થયો ચારસો પિસ્તાલીસ રૂપિયા. સમજો, ક્યાં નવસો રૂપિયા અને ચારસો પિસ્તાલીસ રૂપિયા. જુવારની વાત કરીએ તો અગિયારસો રૂપિયાનો ભલામણ થયેલી હતી અને ટેકાનો ભાવ આપ્યો છસો રૂપિયા. એટલે સમજો, ડિફરન્સ આપણે સમજવા જેવો છે. તુવેરની વાત કરીએ તો અઢારસો રૂપિયા ભલામણ હતી અને પંદરસો ને દસ રૂપિયા આપ્યા. મગની વાત કરીએ તો ઓગણીસો રૂપિયા હતા અને એની જગ્યાએ સત્તરસો ને છત્રીસ રૂપિયા આપ્યા. ડાંગરની વાત કરીએ તો પાંચસો ને સાહીઠ રૂપિયા હતા, એની જગ્યાએ ચારસો ને સાહીઠ રૂપિયા આપ્યા. એટલે આ સમજવા જેવી વાત છે. ભલામણનો મતલબ એવો છે કે જનરલી જે ખેડૂતને એનો એની એની પડતર પડી હોય, એની ઉપર સામાન્ય નફો લઈને આ ભલામણ કરવામાં આવી હોય કે ભાઈ આટલા ભાવ એને આવે તો પોસાય રહે, તો એની સામે સરકાર ટેકાના ભાવ કેટલા જાહેર કરે? કેમ ભાઈ આટલા ટેકાના તમે ભાવ જાહેર કર્યો છે? આપણા ખેડૂત મિત્રે અત્યારે કીધું કે ભાઈ બાજરીનો ભાવ પચીસો નક્કી કર્યો છે અને અઠ્યાવીસો રૂપિયા અત્યારે બજારમાં છે, એટલે તમે જે બજાર ચાલે છે એના કરતા તો ઘણો નીચો ભાવ તમે ટેકાનો આપો છો, જેના લીધે ઘણીવાર ખેડૂતોને કોઈ ફાયદો જ નથી થતો ટેકાના ભાવનો. તમારા ટેકાના ભાવ એવા હોવા જોઈએ જેના લીધે ખેડૂતોને ફાયદો થાય. એની જગ્યાએ તમને આમાં ટેકાના ભાવમાં ક્યાં ફાયદો દેખાણો એ મને સમજાવો. અને એની સામે જે ભલામણ કરવામાં આવે છે એની સામે અડધા, નવસો ની સામે ચારસો પિસ્તાલીસ રૂપિયા એટલે અડધો ભાવ થયો.
હમ
અડધો ભાવ તમે નક્કી કરો છો. જુવારની વાત કરીએ તો અગિયારસો ની સામે છસો રૂપિયા એટલે પચાસ ટકા તમે નક્કી કરો છો. તો જે ભલામણ એ રીતે કરવામાં આવતી હોય છે કે ભાઈ ખેડૂતને એની પડતર કેવી પડી છે, એ વખતે બજારમાં શું ભાવ હતી, બિયારણ કેટલું મોંઘું હતું, ખાતર કેવું મોંઘું હતું. અને ઘણીવાર તો અત્યારે આ સરકાર, રાજ્ય સરકાર છેલ્લા ત્રણ વર્ષથી મને ખબર છે ત્યાં સુધી ટાઈમસર ખાતર નથી આપી શકતી. ખાતર ના આપી શકવાના લીધે ખેડૂતોએ બજારમાંથી, કાળા બજારમાંથી કે બીજી જગ્યાએથી ખાતર લેવું પડે છે. વચ્ચે સરકારે વળે એવું કહ્યું હતું કે ભાઈ નેનો વાપરો, અરે નેનો એનું ઉત્પાદન નથી આવતું એ નેનો વાપરવાથી. આ બધી મુશ્કેલીઓ ખેડૂતોને હોવા છતાં સરકારે વચ્ચે ફરજિયાત કર્યું હતું અને પછી સરકાર પાસે હાથ ઊંચા કરી દે કે ના અમે ફરજિયાત નથી.
હમ
ભાઈ તમે સ્થળ ઉપર જઈને જુઓ ત્યારે ખબર પડે. એટલે આજના દિવસે પરિસ્થિતિ એ છે કે ખેડૂતોને જે લાભ મળવો જોઈએ ટેકાના ભાવનો નથી મળી રહ્યો. કેમ કે જે ભલામણ કરવામાં આવે છે એના કરતા ટેકાના ભાવ એટલા બધા નીચા હોય છે કે જેના લીધે ખેડૂતને કોઈ ફાયદો જ ન થાય. ડુંગળીની વાત કરીએ તો આપણે જનતાએ પણ બસો રૂપિયા સો રૂપિયા ડુંગળી ખાધી. આજે ડુંગળી રોડ ઉપર ખેડૂતને નાખી દેવી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કેમ ભાઈ સરકાર એના માટે કોઈ યોજના ના કરી શકે? કેમ સરકાર મોટી મોટી ખેડૂતોના હિતની વાતો કરે છે અને એને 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 સાચવવા માટે શું કરવું જોઈએ એના સંશોધન કરીને કેમ સરકાર આ લોકોને ફાયદો ના આપી શકે?
હમ હમ બિલકુલ બિલકુલ.
એવું નથી કે ડુંગળી નથી સચવાતી, અત્યારે તો બધી જ સિસ્ટમ છે જેનાથી ડુંગળી સચવી શકાય.
ચીમનભાઈ, શૈલેષભાઈ જોડથી જવાબ લઈ લઈએ.
તો પણ સરકાર જયારે આ રીતે કરી રહી છે તો હું માનું છું કે જે ટેકાના ભાવો એવા નક્કી થવા જોઈએ જેના લીધે ખરેખર ખેડૂતને ફાયદો થાય.
બિલકુલ જી
જી.
બિલકુલ. શૈલેષભાઈ, ચિમનભાઈએ બે વાત કરી. એક તો એવું કીધું કે ભલામણ પ્રમાણે ભાવ હોતા નથી અને બીજું કે ખાતરની બી અછત છે, એના કારણે ખેડૂતોનો મરો થયો છે.
પહેલાં તો ચિમનભાઈને એ નથી ખબર કે ભલામણ અને પ્રક્રિયા, ભલામણની પ્રક્રિયા અને એમએસપી આપવાની પ્રક્રિયા એ બે જુદી છે. દરેક રાજ્ય ભલામણ કરે છે. gujarat રાજ્ય માનો કે જે ચૌદ પ્રકારના પાક છે ગુજરાતમાં થતા પાક, એની ભલામણ કેન્દ્ર સરકારમાં કરી છે, એમએસપી કમિટીને કરી છે, અને એની ભલામણ, રાજસ્થાનની ભલામણ, મહારાષ્ટ્રની ભલામણ, તમામ લોકોને માત્ર ભલામણ કરવાનો અધિકાર છે. આ રાજ્ય ભાવપંચ જે છે એને માત્ર ભલામણ કરવાનો અધિકાર છે. એટલે ભલામણ કરે, માનો કે ગયા વખતે હમણાં ચિમનભાઈ વાત કરતા હતા તો ગયા વર્ષે ભલામણ કરી હતી, એમાં ડાંગર અઠ્યાવીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભલામણ આપણે કરી હતી, જે બાજરી છે એમાં તેત્રીસો ને પંચાવન રૂપિયા ભલામણ કરી હતી, જુવારમાં પંચાવનસો રૂપિયા ભલામણ કરી હતી. એવી જ રીતે તુવેર અને મગ, અડદ, ચણા, આ તમામમાં આપણે, મારે એ બધું નથી બોલવું, પણ તમામમાં ભલામણ કરેલી છે ને ભલામણના આધારે ભલામણ વધારે જ થાય. કોઈ પણ જાતની ભલામણ કોઈએ કરવી હોય, કોઈ રાજ્ય ભલામણ કરે તો એ વધારે જ કરે, પરંતુ ઓલ ઓવર જોઈ અને જ્યારે કેન્દ્રીય એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ ટેકાના ભાવેની જે કમિટી છે, માનો કે રાજ્ય સરકારમાં આપણે ભાવપંચની બેઠક થાય તો એમાં આર કે પટેલ પણ હોય છે અને આપણા પ્રવક્તા શ્રી હિતેન્દ્રભાઈ પટેલ પણ હોય છે. એ જ રીતે કેન્દ્રીય ભાવપંચની બેઠક થતી હોય, એમએસપીની બેઠક થતી હોય તો આપણા ગુજકો માસોલ અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી પણ ત્યાં પ્રતિનિધિત્વ કરતા હોય છે. એટલે કોઓપરેટિવ સેક્ટર પણ આમાં જોડાતું હોય છે, પશુપાલન અને પુરવઠાના લોકો પણ જોડાતા હોય છે, કૃષિ વિભાગ અને બાગાયતી પાકના લોકો પણ જોડાતા હોય છે. આખરે કુલ મળીને જોવા જઈએ તો ખરીફ પાક અને રવિ પાકમાં આગામી દિવસોમાં બજાર ભાઈ ભાવ કેવા હશે અને એમએસપી, માનો કે બજાર ભાવ ઊંચો હોય, પચીસો રૂપિયા બજાર ભાવ હોય અને એમએસપીમાં ચોવીસો રૂપિયા ખરીદાતું હોય ડાંગર, તો કોઈ એમએસપી એમએસપીનો કોઈ મતલબ જ નથી. એમએસપી તો એવી જાહેરાત કરવાની હોય છે કે બજાર ભાવ કરતાં પણ વધારે ભાવ મળે. બજારમાં જ્યારે ભાવ, આ ડિમાન્ડ અને સપ્લાય એના નિયમ પ્રમાણે બજારમાં ભાવ ઘટી જાય એટલે એમએસપી જાહેર કરે તો બજાર ભાવ આપોઆપ ઓપન બજારમાં વધતા હોય છે. એટલે મને એટલો વિશ્વાસ છે આપણી કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને સરકાર ઉપર કે આગામી દિવસોમાં ખેડૂતોને ક્યાંય પણ તકલીફ ન પડે, ખેડૂત બાપડો બિચારો ન રહે અને ખેડૂતોના જણસના ભાવ સારી રીતે મળે એ પ્રમાણેની જ જે ભાવપંચની બેઠક થશે ને ભાવપંચ જે ભાવ આપશે એ કેન્દ્રમાં રજૂઆત કરશે ને કેન્દ્ર સરકાર છેલ્લે એનું ફાઇનલ રિપોર્ટ આપશે કે આ પ્રકારે આપણે એમએસપીના ભાવ નક્કી કર્યા છે.
હમ હમ
એ ઉપરથી ખેડૂતને પણ ખબર પડશે કે હવે આપણે શું વાવવું, બાજરી વાવવી, ઘઉં વાવવા, ચણા વાવવા, મગ વાવવા, અડદ વાવવા, જુવાર વાવવા, ડાંગર વાવવું, શું વાવવું એની ખબર પડશે.
જી જી
એટલે મને એટલો એક ખેડૂત તરીકે મને એટલી ખબર પડે કે મને એટલો ફાયદો થાય છે કે પહેલાં તો વાવ્યા પછી એમએસપી થાય, એટલે હવે કોની એમએસપી વધારે ને કોની ઘટાડી ખબર ન પડે, પણ અત્યારે તો પહેલાં જ ખબર પડી જાય કે ભાઈ ખેડૂતને વાવવા ટાણે બિયારણ જોશે, ખાતર જોશે, મજૂરી જોશે, ટ્રાન્સપોર્ટેશન જોશે અને તમામ પ્રકારની બાબતો જોશે, પછી જ એને ભાવ મળશે.
જી હમ હમ જી શૈલેષભાઈ,
ને એમાં તો પાછું ખેડૂતને તો પેલા કેવું થતું હતું, ચોર ખાય, મોર ખાય, રોજ ખાય, ઢોર ખાય, સાહુકર ખાય અને વધે તો ખેડૂત ખાય. એટલે આ બધી જ બાબતોને જોઈ અને સી ટુ પ્લસ ફિફ્ટીન પ્રમાણે એમએસપી નક્કી થશે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ નક્કી થશે, ટેકાના ભાવે ખરીદી પણ થશે.
બિલકુલ
ગયા વખતે પણ આપણે જોઈએ છીએ બાર પોઈન્ટ ત્રેવીસ લાખ મેટ્રિક ટનની આપણે મગફળી ખરીદી હતી અને એની સાથે બસો સિત્તેર કરોડની પંચાવન હજાર બસો ને સત્તર મેટ્રિક ટન સોયાબીન પણ ખરીદ્યું હતું.
જી શૈલેષભાઈ,
અને સાત દિવસમાં એમ એમએસપીના પૈસા જે છે ટેકાના ભાવના, એ સાત દિવસમાં તો ખેડૂતોના ખાતામાં ઓનલાઈન ડીબીટીના માધ્યમથી આવી ગયા હતા, એ પણ આપણે જાણીએ છીએ.
બિલકુલ બિલકુલ.
એટલે આખરે ખેડૂતોનું કેમ સારું થાય એ દિશામાં ડબલ એન્જિનની સરકાર ચાલે છે.
આ ચીમનભાઈ, ચીમનભાઈ જી બિલકુલ, ચીમનભાઈ કે કહેવા માંગે છે એમની જોડે જઈએ, પણ પહેલા પટેલ સાહેબને એક સવાલ પૂછી લઉં. પટેલ સાહેબ, જો તમે જેમ હમણાં કહ્યું કે જેમ ડુંગળીનું તમે ઉદાહરણ આપ્યું કે ડુંગળીનો ભાવ એકદમ વધી ગયો હતો અને હવે એવા દિવસો છે કે ડુંગળી ખેડૂતો ફેંકી રહ્યા છે રસ્તા પર, ક્યાંક ને ક્યાંક સરકાર અને સમાજ બંને ઉપર તમે જો તમે વાત કરી કે જે જણસ હોય, પાક હોય, ખરીદવાની જવાબદારી હોય છે, ભાવની જવાબદારી હોય છે, પણ વચ્ચે ક્યાંક આ સંગ્રહખોરો એ નડી ગયા, નડતા હોય એવું લાગે છે, કારણ કે જનતાને પણ નુકસાન આમાં ઘણીવાર થાય છે. જે વસ્તુ એકદમ ઓછા ભાવને વધારે ભાવે ખરીદવી પડે છે અને ખેડૂતો ઓછા ભાવે જ વેચી રહ્યા છે, તો આ સંગ્રહખોરો પણ ક્યાંક નડી રહ્યા છે,
ક્યાંક તમારા એ જ મુદ્દાનો જવાબ દઉં, ક્યાંક એના માટે સરકાર વચ્ચે ઘઉંમાં સ્ટોક લિમિટ લાવી હતી કે ભાઈ આટલા જ આટલો જ સ્ટોક લેવો, તો બજાર ઘટી ગયું હતું. પછી આપણે જ બધાએ રજૂઆત કરવાથી સ્ટોક લિમિટ ઘટાડી. મિત્રો, આ જે લોકો સંગ્રહખોરી કરે છે અથવા જે લોકો પ્રજાને લૂંટવાનો પ્રયત્ન કરે છે એ આપણા લોકો જ છે, કંઈ ઉપરના ગ્રહથી તો આવતા નહીં, આપણા લોકો જ છે. એટલે જ્યાં સુધી નૈતિક સમાજનું નિર્માણ નહીં થાય ત્યાં સુધી આવા પ્રશ્નો રહે છે. બીજી વસ્તુ, એમએસપી એ અલગ રાજ્યોની અંદર એનું કોસ્ટ ઓફ કલ્ટિવેશન અલગ આવતું હોય છે. દાખલા તરીકે અહીંયા સાબરકાંઠાની કેટલોક વિસ્તાર છે ત્યાં પાણીના દર ઊંચા છે. ઉત્તર ગુજરાતની અંદર આપણા જે મહેસાણાની એ બાજુ જોઈએ તો ત્યાં એક હજાર ફૂટ સુધી પાણી ખેંચવું પડે છે. એટલે અલગ અલગ કોસ્ટ જેમ ગુજરાતની અંદર છે એમ દેશભરની અંદર પણ મજૂરીનો દર પણ અલગ અલગ છે, જમીનની વેલ્યુશન પણ અલગ અલગ છે. એના આધાર પર કુલ મિલાઈ આખા દેશભરના આંકડાના આધાર પર સરકાર એમએસપી નક્કી કરતી હોય છે. એટલે કોઈ એક રાજ્ય, કોઈ એક જિલ્લો એ એમએસપી નક્કી કરવામાં સહભાગિતા હોતી નથી. એ કુલ આખા રાજ્ય અને આખા દેશભરના રાજ્યના આંકડા જ્યારે એકત્રિત એકત્રિત થતા હોય છે અને એના આધાર પર, કોસ્ટ ઓફ કલ્ટિવેશનના આધાર પર ભારત સરકાર એમએસપી નક્કી કરતી હોય છે. એટલે એમએસપી એ ખેડૂતને ટેકા ટેકો કરવાનું એક માધ્યમ છે. એના એની એની અંદર આપણે જે કંઈ રજૂઆતો કરતા હોઈએ છીએ અને એના આધાર પર gujarat સરકાર ભારત સરકારને ભલામણ કરતી હોય છે.
ના આધારે ભલામણ થતી હોય છે. શૈલેષભાઈ જે કહ્યું એની ઉપર ચીમનભાઈ કંઈક પ્રતિક્રિયા આપવા માંગતા હતા. ચીમનભાઈ.
શૈલેષભાઈનું જે રીતે કહેવાનું થયું કે ભાઈ ભલામણ ગમે તેટલી થાય પણ સરકાર ઉપરના ટેકાના ભાવ આ રીતે નક્કી કરે છે, એનો મતલબ એ થયો કે આજે આજે મિટિંગ કરવાના છે એ મિટિંગ કરે કે ન કરે, ગમે તે કરશે, ઉપરથી ભાવ ટેકાના નક્કી આ થવાના નથી, એમની ભલામણ મુજબ કશું થતું નથી એવું શૈલેષભાઈ ખુદ કબૂલે છે. ભાઈ રાજ્ય સરકાર અમે ગમે તેટલી ભલામણ કરીએ પણ ટેકાનો ભાવ જુદો જ આવે છે. જુવારના ભલે અગિયારસો નક્કી કર્યા હોય પણ છસો રૂપિયા જ મળે છે. એટલે કહેવાનો મતલબ આ રાજ્ય સરકાર જે પણ અત્યારે કહી રહી છે કે મિટિંગ કરશે એનો કઈ મતલબ નથી. જે જેના માટે તમે ભલા તમે શાના માટે ભલામણ કરો છો, તો કેમ એવી ભલામણ કરો છો કે જેના ટેકાનો ભાવ ન મળે? કાં તો તમારું ઉપજતું નથી. એવું થયું, તમે ડબલ એન્જિનની સરકાર કહો છો તો તમારું કેન્દ્ર સરકારમાં કશું ઉપજતું નથી એ સાબિત થાય છે. તમે ભલામણ કરો અને એના પ્રમાણે હા નજીક હોય ટેકાનો ભાવ તો આપણે માનીએ કે તમારી ભલામણનો અસર છે, પણ જયારે અગિયારસો રૂપિયા અને છસો રૂપિયા તો તમારી ભલામણની કોઈ અસર જ નથી, તમારું કશું ઉપજતું જ નથી ભાઈ.
બિલકુલ
તમને કેન્દ્રની સરકાર સાંભળતી નથી, તમારી ભલામણની વેલ્યુ નથી, તમારી ભલામણ કચરા ટોપલીમાં તમારી કેન્દ્રની સરકાર નાખી દે છે, તમારી ડબલ એન્જિનની સરકાર.
પાછા વળી જાઓ ચિમનભાઈ, તમને એમાં કઈ સમજણ જ નથી. ચિમનભાઈ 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 તમને એમાં સમજણ જ નથી.
તમે જ કહો છો સરકાર, અમે નથી કહેતા. તો એ નહીં નહીં તમે પછી બોલો શૈલેષભાઈ, તમે
એમએસપી અને ભાવ પંચ અને તમને કઈ સમજણ જ નથી, એટલે પાછા વળી જાઓ. પહેલા તો પાછા વળી જાઓ.
કે અમારી સરકારે જે ભલામણ કરી હોય કચરા ટોપલીમાં નાખવામાં આવે છે, અમે નથી કે તમારું સ્ટેટમેન્ટ છે જે.
તમને ખબર છે બધા જ રાજ્યોની ભલામણો આવતી હોય. હમણાં આર કે પટેલ જે ખેડૂત જે છે એમણે રજૂઆત કરી, તમે સાંભળો તો ખરા કે તમામ રાજ્ય અલગ અલગ ભલામણ કરતું હોય છે, એની બધાની ભલામણ કરી અને જેને કહેવાય ને એગ્રીગેટ એ કાઢવામાં આવે છે ને ટેકાના ભાવ નક્કી કરવામાં આવે છે. એ વાત છે, મૂળ ટેકાના ભાવ મિનિમમ સપોર્ટ પ્રાઇસ કેટલું નક્કી કરવું.
તો અરે ભાઈ એ જ થયું, તમે કહો છો કે અમે અમે ભલામણ કરીએ એ પ્રમાણે ટેકાના ભાવ નથી આવતા, તો ભલામણ શાના માટે કરો છો?
અને તમારા વખતે તો તમારા વખતે ટેકાના ભાવ હતા જ નહીં, એટલે તમે આ ચર્ચા ના કરો, તમે આ ચર્ચા ના કરો.
તમારા ભલામણનું કઈ ઉપજતું નહીં શૈલેષભાઈ, સરકાર તમારું સાંભળતું નથી, તમારી કેન્દ્ર સરકાર કશું તમારી બોબડી બંધ થઈ જાય છે, તમારી શું ચાલતું નથી શૈલેષભાઈ.
તમારા વખતે સ્વામીનાથન કમિટીનો રિપોર્ટ પણ નતો, એટલે તમને આ નહીં ખબર પડે. તમારો વિષય જ નથી, વિષય નથી ચિમનભાઈ, તમારો વિષય નથી. તમે આ ખોટા વિષયમાં આવી ગયા છો.
તમારી સરકાર રાજ્ય સરકાર ત્યાં બોબડી મૂંગી થઈ જાય છે, એનું કઈ ઉપજતું.
ના ના, ખોટા વિષયમાં આવી ગયા, આ તમારો વિષય નહીં. હું એમ કહું છું, આર કે પટેલ સાહેબે પણ એમ કહ્યું અને હું પણ એમ કહું છું.
અરે હું નથી કહેતો, તમે કહો છો કે ભાઈ ભલામણ ગમે તે થાય ટેકાના ભાવ નક્કી થાય છે. એનો મતલબ શૈલેષભાઈ એ થયો કે તમારું કઈ ઉપજતું નથી.
અરે અમે એમ કહીએ છીએ કે હજુ મિટિંગ મળશે, એ ભાવ નક્કી કરશે, એ કેન્દ્ર સરકારને મોકલશે, કેન્દ્ર સરકાર દરેક રાજ્યના ભાવ
આ તમારી ભલામણના તમારી મિટિંગો છે ને એ ખાલી ખાલી અને તમારા ટીએડીએ લેવા માટે છે.
બિલકુલ
એનો
લેશે અને દરેક
બિલકુલ
આનો મતલબ આજની તમારી મિટિંગ
રાજ્યના ભાવ લઈ અને કેન્દ્રમાંથી
બિલકુલ પટેલ સાહેબ
એ તમારા ફક્ત
એમએસપી નક્કી
પટેલ સાહેબ કંઈક બતાવવા
ટીએડીએ લેવા
થાય છે. યાર તમે
માંગી રહ્યા છે.
પૂરતી છે એવું થયું શૈલેષભાઈ.
થિયરી તો જાણો યાર.
બિલકુલ બિલકુલ પટેલ સાહેબ કંઈક પટેલ સાહેબ કંઈક બતાવવા માંગે છે.
તમે ફક્ત ટીએડીએ.
ટૂંકમાં ટૂંકમાં એમની જોડેથી જાણી લઈએ કે શું બતાવી રહ્યા છે.
હા, જો કોઈ પણ વસ્તુના ભાવ કરવા માટેનું એક ફોર્મેટ છે, ભાવ નક્કી કરવાનું. કોણ કે કોઈ સાંભળતું નથી, નથી સાંભળતું એ વિષયો પોલિટિકલ છે, હું એમાં નહીં જાઉં. પણ હું એટલી વાત ચોક્કસ કહીશ કે ભાઈ ભાવ પંચ જે ભાવ નક્કી કરે છે એનું એક ચોક્કસ ફોર્મેટ છે. એ ફોર્મેટના આધાર પર એના ખર્ચનો, કુટુંબના સભ્યનો ખર્ચ, દવાનો ખર્ચ, ખાતરનો ખર્ચ, એ બધાનો એક સરવાળો થાય છે, એની એક ઉપજ નક્કી થાય છે. એ ઉપજના આધાર પર સરેરાશ ભાવ નક્કી કરતા હોઈએ છીએ અને એના આધાર પર આપણે લોકો ભલામણ મોકલી આપતા હોઈએ છીએ. આ આ સાંભળતું નથી સાંભળતું એ પોલિટિકલ વિષયો છે, એમાં હું નથી પડતો.
હમ બિલકુલ
હું તો એટલી જ વાત કરું છું કે ભાવ પંચની બેઠક થવાથી છેલ્લા ત્રણ વર્ષની અંદર સરેરાશ દસ ટકાનો ભાવ વધારો એમએસપીની અંદર આવ્યો છે.
બિલકુલ, તો હવે થોડા સમયમાં આજે ભાવપંચની બેઠક મળવાની છે અને આપણે આશા રાખીએ કે ખેડૂતો જે ભલામણ કરી રહ્યા છે અને ખેડૂતોની જે આશા છે, એક્સપેક્ટેશન છે, એ પ્રમાણે ભાવ મળે. આપ ત્રણેય અમારી સાથે જોડાયા બદલ આપનો બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો હવે થોડી વારમાં જે છે બેઠક મળવાની છે અને જેમ મેં કહ્યું, આ બેઠકમાં કૃષિ વિભાગના અધિકારીઓ પણ રહેશે, કેટલાક આગેવાનો રહેવાના છે. કૃષિમંત્રીની અધ્યક્ષતામાં બેઠક છે. આપણે આશા રાખીએ કે જે પણ ભાવ નક્કી થાય છે, વહેલા મોડા કેન્દ્ર સરકાર જોડે જાય છે અને કેન્દ્ર સરકાર થપ્પો લગાવે છે, એ ભાવ ખેડૂતોના ફાયદામાં હોય. આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.